અન્ય પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા ઉમેદવાર જગદીશભાઈ ચાવડાએ મામલતદાર કચેરી ખાતે નામાંકન ફોર્મ ભરીને જીતવાના વિશ્વાસ સાથે કહ્યું કે ભાજપના 30 વર્ષના શાસન પછી પણ કડીની જનતા ગંદકી, તૂટેલા રોડ રસ્તા અને ભ્રષ્ટાચારથી ત્રાહીમામ છે જે ભાજપના નબળા અને અણગઠ શાસનનો પુરાવ છે. રાજકીય વર્ગ અને રૂપિયાના જોરે શાસનમાં આવી છેનાર ભાજપને જનતાને કાયજ ફિકર ન હોવાથી ભાજપ તનાશા બની ગઈ છે. જો જનતા બહુમતીથી જીતારશે તો તેઓ કડીના શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છતા, પાણી, ગટર વ્યવસ્થા અને રોડ રસ્તા બાબતે વિકાસ કાર્યોને આ તપાવીને ધપાવીને જનતાલક્ષી કાર્યો ઈમાનદારી પૂર્વક પૂરા કરશે રિપોર્ટર આશિષ પટેલ મહેસાણા આજ રોજ આમ આદમી પાર્ટીના ચોવીસ કડી વિધાનસભાના ઉમેદવાર તરીકે મેં સવારે મેલડી માતાના દર્શન કર્યા બાદ મારું નોમ નામાંકન મેં ભર્યું છે નામાંકન ભર્યા બાદ હું ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના સ્ટેચ્યુ છે તેમને પુષ્પાંજલિ કરી છે ત્યારબાદ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ છે પુષ્પાંજલિ અર્પણ કરી છે અને રેલી સ્વરૂપે સમગ્ર કડી શહેરમાં અમે એક રેલીનું આયોજન કર્યું હતું ત્યારબાદ અત્યારે અમે અહીંયા અમારા કાર્યાલય પર આવ્યા છીએ આ નામાંકન ભર્યા બાદ અમે તમામ સાથી મિત્રોએ નક્કી કરી લીધું છે કે આ વખતે કડીની ત્રણ લાખ જનતાને ભાજપ અને કોંગ્રેસના ભરડામાંથી આઝાદ કરાવવા છે બેઝિક પાયાના તમામ મુદ્દાના આધારે અમે ના ધર્મના આધારે રાજકારણ કરીએ છીએ ના જાતિવાદના આધારે રાજકારણ કરે છે અમારા બેઝિક મુદ્દા છે શિક્ષણ આરોગ્ય રોજગાર આ બધા મુદ્દે અમે અમારું રાજકારણ બી કરીશું અને પ્રજાની વચ્ચે જ પ્રશ્નો માટે એમની ખભેથી ખભો મિલાવીને જબરજસ્ત લડત બી કરીશું કે કોઈ બી પ્રજા વોટ પોલિટિકલ પાર્ટીના ઉમેદવારોને એટલા આપતી હોય છે કે એમના પાયાના પ્રશ્નો એમની નીડ પૂરી થાય એમના બાળકોને સારું વ્યવસ્થિત શિક્ષણ મળે મફત મળે એમના ઘરના વડીલો અને એમના ઘરના જે કોઈ બીમાર વ્યક્તિ હોય એમને સારું વ્યવસ્થિત આરોગ્ય સેવા મળે અને મફત મળે ના કે વોટ આપ્યા પછી આટલો બધો ટેક્સ આપ્યા પછી એ બધી વસ્તુમાં તૂટી જાય અને માણસ જીવનમાં ગરીબાઈમાંથી મધ્યમ વર્ગ સુધી બી ના પહોંચી શકે એ ડિઝાઇન બદલવા માટે અમારી આમ પાર્ટી કામ કરે છે જો હાર અને જીત એ ભવિષ્યના ગર્ભમાં પડ્યું છે અને એ ઇલેક્ટોરલ પોલિટિક્સ આખી અલગ વસ્તુ છે હાર અને જીત ઉપર ના જઈએ તો મારા મતે પ્રજાનો સાચો નેતા સાચો સેવક અને સાથી એ જ છે કે જે પ્રજાના પ્રશ્નોને ઉઠાવવામાં પોતે કોઈ રાજકીય પાર્ટીનો કોઈ મોટો નેતા હોય ને એની પાસે પાવર હતો જ પડે એવું નથી હોતું કોઈ પણ તમે હું મીડિયાના મિત્રોથી લઈને કોઈ પણ સામાન્ય વ્યક્તિ જો એનામાં એક ગટ્સ હોય એ મુદ્દો એના એ મુદ્દાની વિશેની સચોટ માહિતી હોય અને એ પ્રશ્નના લઈને લડી લેવાના પૂરો એના પોતાનો ઈરાદો હોય તો સો ટકા પ્રજાના માટે સાચો નેતા એ જ છે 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 પોકળ પોકળ તમે કડીના વિવિધ વિસ્તારોમાં અત્યારે ફરો કડી શહેરમાં અત્યારે મારું કાર્યાલય છે ગઈકાલે કડીની અંદર મારું ખાવડ ગામ આવેલું છે જેનો હું વતની છું ગઈકાલે અમે મારા ખાવડ ગામમાં ત્યાંના જે આદ્યશક્તિ શક્તિમાનું જે મંદિર છે એની પ્રાર્થના કરવામાં ત્યાં ગયા હતા અને ત્યાં મારા ગ્રામજનોને મળવા ગયો જતા વરસ રસ્તામાં થોડો વરસાદ પડ્યો છે એમાં ગામ આખું કીચડ કીચડ થઈ ગયું ચાલવાનો રસ્તો નહીં પણ લાઇટ જતી રહી બે કલાક અંધારપટ બે હજાર પચ્ચીસનું ભારત છે આ અને તમારું ગુજરાત મોડેલ અને આ એવો વિધાનસભા વિસ્તાર કે જ્યાં ગુજરાતના સેકન્ડ નંબરની કેડરના ઉપમુખ્યમંત્રી બી રહી ચૂક્યા છે અને આવી હાલત આ વિશ આ વિકાસને ના કહું તો શું કહો હવે જે સરકારી કચેરીઓ છે એની અંદર અંદર તો સફાઈ હતી હું ખોટું નહીં બોલું બાર ગંદકી હતી એ વાત સાચી છે એ અહીંની નગરપાલિકાનો થાય એવું કારણ છે એનું કારણ હું તમને કહીશ કે નગરપાલિકાની અંદર વિપક્ષના જે નેતાઓ છે એમને જયારે નગરપાલિકા બદલવાની ડિઝાઇન ચૂંટણીનો સમય મળે ત્યારે છવ્વીસ છવ્વીસ જણા ફોર્મ પાછું ખેંચી લઈને બી નરીફ ભાજપાને જીતાડે એ નગરપાલિકામાં કચરા પટ્ટીના થવાના છે ને યાર સ્ટ્રોંગ વિપક્ષ ના હોય તો નગરપાલિકા સાફ કઈ રીતે થશે ગામમાં લાઈટ વીજળીને પાણી કઈ રીતે આવશે હા બધું સાફ કરશે સમગ્ર કડી કડી વિધાનસભાના તમામ તમામ કચરાને આમ આદમી પાર્ટીનું ઝાડુ સાફ કરશે જી એ તો હું ચોક્કસથી કહીશ વર્ષો વર્ષ જૂની એવી ડિઝાઇન છે કે અમુક ચોક્કસ જન સમુદાય પીડિત શોષિત વંચિત માણસોનો વિકાસ તો આદિ અનાદિ કાળથી નથી થઈ રહ્યો કારણ કે જો એમનો એમનો વિકાસ થશે એ વિકસિત થશે એ સમજદાર થઈ જશે તો તમારી ગુલામી કોણ કરશે એના માટે કોઈ એવું ચોક્કસ સમીકરણ નથી કોઈ ધર્મ કોઈ સમુદાય નથી પોતાની જાતનો ઉચ્ચ બ્રાહ્મણ ગણાવતો એવા વ્યક્તિ જો પીડિત હોય તો એ બી મારા માટે શોષિત ને વંચિત છે એટલે એવા કડી વિધાનસભાના તમામે તમામ શોષિત પીડિત વંચિત કોઈ બી ધર્મ જાતિ સમુદાયના લોકો એમના વિસ્તારમાં આ પદ્ધતિસર એમનો વિકાસ ના થાય એનું એક સિસ્ટમ હોય છે આમ આદમી પાર્ટી ભાજપ કે કોંગ્રેસની સામે ટક્કર લેવાના કરતા વધારે